શ્રાવણ માસની અમાસ એટલે કે ભક્તિ અને આરાધનાનો અંતિમ દિવસ. મોડાસા નાલંદા 2ના પીપળેશ્વર મહાદેવ મંદિરે લઘુરુદ્ર અને મહાપ્રસાદનું ભવ્ય આયોજનમાં ભક્તિભાવ, ભજન અને ભોજન સાથે હજારો ભક્તો શિવ આરાધનામાં લીન થયા હતા. મોડાસા નાલંદા-2 પીપળેશ્વર મહાદેવ મંદિરે લઘુરુદ્રનું ભવ્ય આયોજનથી મંદિર પરિસરમાં દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ ઉમટતા ઘંટનાદ, મહાઆરતી અને ભજનોથી મંદિર પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને ભક્તો જાણે શિવની ભક્તિમાં તરબોળ થઈ ગયા હોય એવા દિવ્ય દ્રશ્ય જોવા મળ્યા હતા. સોસાયટીના રહીશો દ્વારા ભજન, ભોજન, મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરાતા સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું હતું અને શ્રદ્ધાળુઓ ભક્તિભાવમાં લીન થઈ જઈ ભગવાન શિવની આરાધના કરતા જોવા મળ્યા હતા. સોસાયટીના રહીશો દ્વારા સેવા કાર્યનું આયોજન તથા એકતાનું અનોખું દ્રશ્ય સર્જાયું હતું. ત્યારે શ્રાવણ માસની પૂર્ણાહુતિના દિવસે માત્ર પીપળેશ્વર મહાદેવ મંદિરમાં જ નહીં, પરંતુ સમગ્ર જિલ્લાના શિવાલયોમાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. વૈભવ રાઠોડ, અરવલ્લી ન્યૂઝ, મોડાસા.
જય ભોલેનાથ. શ્રી Pipleshwar Mahadev મંદિર નાલંદા-2 ખાતે વર્ષમાં બે વખતે લઘુરુદ્રનું આયોજન કરવામાં આવે છે, એક અમાસના દિવસે અને એક શિવરાત્રીના દિવસે. લઘુરુદ્રમાં આજે ખૂબ જ વરસાદ હોવા છતાં ખૂબ જ સંખ્યામાં ભાવિ ભક્તો અહીં ઉપસ્થિત રહ્યા અને સરસ મજાનો અહીં લઘુરુદ્ર કરવામાં આવ્યું અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. અંદાજે 2200થી 2500 માણસ ભોજન લઈ શકે એવી અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. આખા શ્રાવણ દરમિયાન, આખા શ્રાવણ મહિના દરમિયાન અહીં બહેનો દ્વારા ઘરેથી તૈયાર કરીને અહીં રાજગરાના શીરાની પ્રસાદી ધરાવવામાં આવતી હતી અને આખા વર્ષ દરમિયાન અહીં દર સોમવારે રાજગરાના શીરાની પ્રસાદી ધરાવવામાં આવે છે. ભગવાન ભોલેનાથને પ્રાર્થના કરીએ કે આગામી વર્ષોમાં સર્વેને સર્વે સંતુ નિરામયા રહે એવી અભ્યર્થના રાખું છું.